આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
ગુજરાતી સાહિત્યમાં આજે આપણે વાત કરશું અર્વાચીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો વિશે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય કરતાં અર્વાચીન કાળના સાહિત્ય પ્રકારો તદ્દન અલગ છે. અર્વાચીન કાળના સાહિત્ય પ્રકારોની માહિતી જોઈએ તો સૌથી પહેલો પ્રકાર પડે છે કવિતા. કવિતા એ પંદરમી સદીના શબ્દો છે. પોએટ્રી અથવા પોયમ, આના પરથી કવિતા મૂળ ગ્રીક ભાષાના શબ્દ પરથી આ ઉતરી આવેલો શબ્દ છે અને જેનો અર્થ થાય છે સર્જન કરવું. અર્વાચીન કાળનો પ્રારંભ કવિતાથી થાય છે. ઈસવીસન અઢારસો પિસ્તાળીસમાં દલપતરામ દ્વારા લખાયેલ પ્રથમ ગુજરાતી કવિતા બાપાની પીપર છે, જ્યારે પ્રથમ કરુણ કવિતા દલપતરામ દ્વારા રચિત ફાર્બસ વિરહ છે. ગુજરાતી ભાષામાં પ્રથમ પ્રેમ અને પ્રકૃતિની કવિતાઓ આપણને નર્મદ પાસેથી મળે છે. નર્મદનો નર્મ કવિતા કાવ્ય સંગ્રહ મુખ્ય છે. કવિતા મૂળ અંગ્રેજીમાંથી ઉતરી આવેલ સાહિત્ય પ્રકાર છે. અંગ્રેજી કવિતાના પિતા ચોસરને ગણવામાં આવે છે. દર વર્ષે એકવીસ માર્ચના દિવસે વિશ્વ કવિતા દિવસ ઉજવવામાં આવે છે. બીજો પ્રકાર છે કાવ્ય સંગ્રહ. કવિતાઓનો સંગ્રહ કરીને કાવ્ય સંગ્રહ બહાર પાડવામાં આવે છે. ગુજરાતી ભાષાનો પ્રથમ કાવ્ય સંગ્રહ ગુજરાતી કાવ્ય દોહન છે. પછીનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. ગીત, સોનેટ અને મુક્તકની જેમ ગઝલ પણ ઉર્મી કાવ્યનો જ એક પ્રકાર ગણાય છે. ગઝલ પ્રેમની અનુભૂતિને વાચા આપે છે અને તેથી જ તેને પ્રેમની જબાન પણ કહેવામાં આવે છે. ગઝલનું મૂળ અરબી ભાષામાં છે. ત્યાંથી ફારસીમાં આવી, પછી ઉર્દૂમાં અને પછી આગળ જતાં ભારતની ઘણી બધી ભાષાઓમાં અવતરી. ગઝલના શેરમાં બે પંક્તિઓ હોય છે. આવા અનેક શેરની ગઝલ બને છે. સામાન્ય રીતે ઓછામાં ઓછા પાંચ અને વધુમાં વધુ ઓગણીસ કે તેથી વધુ શેર હોય છે. ગઝલનો પહેલો શેર મતલા કહેવાય છે. અંતિમ શેરને મક્તા કહેવાય છે. મક્તામાં કવિ પોતાનું તખલ્લુસ કે નામ રાખે છે. શેરની પહેલી પંક્તિને ઉલ્લા મિસરો અને બીજી પંક્તિને સાની મિસરો કહેવાય છે. કાફિયા રદીફ શેરના આવશ્યક અંગ છે, પરંતુ ગઝલ રદીફ વગરની પણ હોઈ શકે.
મતલાના શેરમાં કાફિયા હોવા જ જોઈએ. અન્ય શેરોમાં માત્ર સાની મિસરામાં કાફી રદીફનું અનુસંધાન જળવાવું જોઈએ. ગઝલમાં આવતા પ્રાસરૂપ્ત શબ્દોને કાફિયા કહે છે, જ્યારે અંતે આવતા એક સરખા શબ્દોને રદીફ કહે છે. રદીફ હંમેશા કાફિયા પછી જ આવે છે. ગુજરાતી ગઝલના પિતા તરીકે બાલાશંકર કંથારિયાને ગણવામાં આવે છે. શેખાદમ આબુવાલા જેવા સાહિત્યકારોએ સંસ્કૃત છંદોમાં સરળ રીતે ગઝલો લખી છે. એના પછીનો પ્રકાર છે સોનેટ. સોનેટ એ મૂળ ઇટાલિયન સાહિત્ય પ્રકાર છે. સોનેટની વિશેષતા એ છે કે તેમાં લાગણીઓના આરોહને પરિષ્કૃત કરી ભાવનાઓને સઘન બનાવી અને અભિવ્યક્ત કરવામાં આવે છે. તે શરૂઆતમાં કોઈ વાદ્ય સાથે કે તેના વિના ગવાતી ટૂંકી પદ્ય રચના હતી. સમય જતાં તેનો વિકાસ સોનેટ સ્વરૂપે થયો. સોનેટ એ ચૌદ પંક્તિનું કાવ્ય છે. સોનેટને ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે: શેક્સપિયરની શાહી સોનેટ, મિલ્ટન શાહી સોનેટ, પેટ્રાર્ક શાહી સોનેટ. જેમાં શેક્સપિયરની જે શાહી સોનેટ છે એમાં ચાર પ્લસ ચાર પ્લસ ચાર પ્લસ બે એ એની ચૌદ પંક્તિઓ એ રીતે ગોઠવાયેલી હોય છે. મિલ્ટનની શાહી સોનેટ છે એ અનિયમિત પ્રકારની હોય છે અને પેટ્રાર્ક શાહી સોનેટ છે એમાં આઠ પ્લસ છ એવી રચના જોવા મળે છે. ગુજરાતી ભાષામાં પ્રથમ સોનેટની રચના બળવંતરાય કલ્યાણજીરાય ઠાકોરને ઈસવીસન અઢારસો સત્યાસીમાં ભણકારાથી થયું હોવાનું માનવામાં આવે છે. બળવંતરાય કલ્યાણજીરાય ઠાકોરને સોનેટના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના પછીનો કાવ્ય પ્રકાર છે ખંડકાવ્ય. ખંડકાવ્ય એટલે મહાકાવ્યનો એક પેટા પ્રકાર છે, જેમાં ઉર્મી કાવ્યો તથા પ્રાસંગિક ઘટનાઓને ધ્યાનમાં રાખી ખંડકાવ્યની રચના કરવામાં આવે છે. ગુજરાતી સાહિત્યમાં સૌપ્રથમવાર મણિશંકર રત્નજી ભટ્ટ એટલે કે કવિ કાંત એમણે પૂર્વાલાપ નામનો પ્રથમ ખંડકાવ્ય આપ્યો છે. ખંડકાવ્યમાં માનવ જીવનના કોઈ એકાદ પ્રસંગનું આલેખન હોય છે. તે ઐતિહાસિક, પૌરાણિક કે કાલ્પનિક પણ હોઈ શકે. ખંડકાવ્ય કરુણાંત નાટક જેવું હોય છે, જેનો ક્રમ આ પ્રમાણે છે. સૌથી પહેલાં વસ્તુ વિસ્ફોટ થાય, પછી તેમાંથી વસ્તુ વિકાસ થાય, એના પછી તેની પરાકાષ્ઠા આવે, પછી પરિણામ તરફ ઢળે અને છેલ્લે પરિણામ આવે. તેનું વસ્તુ રહસ્યમય અને માનવ જીવન પર વેધક પ્રકાશ પાડે તેવું હોય છે. ખંડકાવ્યમાં જીવનનું કોઈ દ્રષ્ટિબિંદુ, કોઈ આદર્શ બતાવવાનો ઉદ્દેશ્ય હોય છે, જેમાં વસંત વિજય, રમા, મૃગતૃષ્ણા, અતિજ્ઞાન, ચક્રવાક મિથુન, દેવયાની, ભરત, સારસી, વીણાનો મૃગ વગેરેનો સમાવેશ થાય છે. એના પછીનો સાહિત્ય પ્રકાર છે મહાકાવ્ય. મહાકાવ્ય એ ઇતિહાસ કે પરંપરાના ધીરોદાત્ત પાત્ર કે પાત્રોની સિદ્ધિઓનું સળંગ કથન કરી યુગ જીવનની સમગ્રતાનું ચિત્ર પ્રગટ કરે છે. જીવનના વિવિધ પાસાઓને તે આવરે છે. મહાકાવ્યોને સર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે. સર્ગમાં એક જ છંદનો પ્રયોગ હોય છે. મહાભારત અને રામાયણ ભારતીય સાહિત્યના મહાકાવ્યો છે. તેના પછીનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. ઉર્મી કાવ્ય સ્વસંવેદનને જ વ્યક્ત કરતું આત્મલક્ષી કાવ્ય છે. ઉર્મી કાવ્યમાં ભાવનો આવેગ તીવ્રતાથી પ્રગટ થાય છે. તેમાં વિચાર, ચિંતન કે કલ્પનાને અવકાશ છે. તેની ભાષા વર્તમાનકાળથી જ તેમજ ઝીલાયેલું સ્પંદન કે સ્મરણ ભૂતકાળનું કે ભવિષ્યકાળનું હોઈ શકે. પછીનો કાવ્ય પ્રકાર છે હાઈકુ. ગુજરાતી ભાષાનો સૌથી નાનો સાહિત્ય પ્રકાર એટલે હાઈકુ, જે માત્ર સત્તર અક્ષરનું હોય છે અને જેનું બંધારણ પાંચ સાત પાંચ એટલે સત્તર અક્ષરો અને એ બોધપાઠ આપતો સાહિત્ય પ્રકાર મૂળ જાપાનનો સાહિત્ય પ્રકાર છે. જાપાનમાં રેંગામાંથી તાંકા થયું, તાંકામાંથી હાઈકુ થયું. તાંકામાં પાંચ પંક્તિઓ હતી, જેમાં અક્ષરોની ગોઠવણી પાંચ સાત પાંચ સાત સાત એમ એકત્રીસની હતી. મૂળ હોકુ શબ્દમાંથી હાઈકુ શબ્દ બન્યો છે. હાઈકુનું કદ ટૂંકું પરંતુ ઉર્મિસભર જોવા મળે છે. હાઈકુમાં ચિત્રાત્મક શૈલીનું વિશેષ મહત્ત્વ રહેલું છે. ગુજરાતીમાં સ્નેહરશ્મિએ પ્રથમ હાઈકુ સોનેરી ચાંદ રૂપેરી સૂરજની રચના કરી છે. કવિશ્રી સ્નેહરશ્મિએ હાઈકુના સ્વરૂપને મુક્તકકલ્પ અને સત્તાક્ષરી તરીકે ઓળખાવ્યું છે. કવિશ્રી ઉશનસે તેને મુક્તકમાં બોધ ડહાપણની ઉક્તિ હોઈ શકે તે રીતે ઓળખાવ્યું છે. નવલકથાકાર અને કવિશ્રી કિશોરસિંહ સોલંકીએ પણ હાઈકુ અને તાંકાના મિશ્રણથી હૈંકા નામનો પ્રયોગ કર્યો છે. આજે આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યના થોડાક પ્રકારો જોયા. બીજા પ્રકારો આપણે આવતા એપિસોડમાં જોશું. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવશો. આપ અમારા વોટ્સઅપ નંબર ઉપર પણ અમને જણાવી શકો છો. આ પ્રોગ્રામ આપને સાંભળવો હોય તો Akashvani Bhuj યુટ્યુબ ઉપર પણ આપ સાંભળી શકો છો.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.